અમારે સાહેબ ત્રણ ચાર દિવસ થી ધક્કા થાય છે અહીંયા અમે આવીએ તો લાઈન વધારે હોય અથવા નેટ વી ગયું હોય અથવા કર્મચારી જવાબ નથી આપતા કે અમારે ડોક્યુમેન્ટમાં શું જોઈએ શું નહીં અમને ખબર પડે ના પડે ચાલો અમને તો હજી ખબર પડે છે અમુક અમુક આવા લાગો જો ઘરમાં માં ગઈડા માણસો આવ્યો એને કઈ ખબર ન પડે તડકામાં માં ઉભી રાખી રાખીને અમે વ્યા જઈશ તો સાહેબ અમે કામદાર માણસો છીએ ને અમારા ઘરમાં જ્યારે આવતું હોય પૈસા ત્યારે અમે ખાઈ શકીએ અમને અહીંયા કોઈ વ્યવસ્થિત સુવિધા આપતા નથી કેવાયસી ની યોજના કાઢે છે આધાર કાર્ડ માં અપડેટ કરાવવાનું કરે છે તો તમે બધી સુવિધા અમને દ્યો છો અમારી માટે તો અમને તમે એ લોકો કેમ અમને સુવિધા નથી આપતા કે તમને આ લોકો પાંચ બારી વધારે આપી હોય એક બારી આપી દો અને અમે પબ્લિક લાટ હોય અને કર્મચારી બેઠી થી ત્રણ હોય અને પબ્લિક બસો થી ત્રણસો સવાર છ છ વાગ્યા બેઠા છીએ અમે તો છતાં અમારા વારા ચોથા દિવસે આવશે તો હજી અમને નથી ખબર કે અમારો વારો આવી જ જશે બરાબર એટલે અમને કોઈ જાતની ગવર્મેન્ટ તરફથી પૂરી લાભ અને સુવિધા મળતી નથી અમે જમાવીને પાંચ પાંચ વાગે ઘરે પાછા વ્યાજાયે છે એટલે આની માટે તમે કાંઈક અમારી માટે ખરીદો તો સારું સાહેબ નોર્ટ તો અમે તમને આપીએ જ છીએ ને તમારે રેગ્યુલર પણ તમે લોકો અમને કામ નથી આપી શકતા રેગ્યુલર